જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે ફુલવડાની રેસીપી લઈને આવી છું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ફુલવડા બનાવવા માટે મેં અહીંયા પાલક, મેથી, કોથમીર અને મરચું લીધું છે. તો બધું આપણે એક એકી સાથે એડ કરી દઈશું. અને એક ચમચી લસણની પેસ્ટ એડ કરીશું. અને એક વાટકો ચણાનો લોટ નાખીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, એક ચમચી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ટાટાના સોડા અને એને એક્ટિવ કરવા માટે લીંબુનો રસ થોડો ઉમેરીશું. અને થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને હવે સારી રીતે એને મિક્સ કરી લઈશું. તો મિત્રો, ચોમાસું આવે એટલે બધાને ભજીયાની યાદ આવી જ જાય છે. જો આ રીતે તમે ફુલવડા બનાવશો તો સરસ અને ખાવામાં ટેસ્ટી લાગશે. આ રીતે આપણે હલાવતા જઈશું અને સરસ પોચા બનશે. તો ફુલવડા બનાવવા માટે આપણે તેલ મેં પહેલેથી ગરમ મૂકી દીધું છે અને ધીમા તાપે આપણે ફુલવડા કરવાના છે, જેથી અંદર લગીન ચડી જાય. તો આ રીતે હવે આપણે એને મૂકતા જઈશું.
હવે આપણે એને પલટાવી લઈશું અને આપણે ધીમા તાપે એટલા માટે ચડવા દેવાના છે કે એ અંદર સુધી ચડી જાય અને સરસ ક્રિસ્પી બને. તો આપણા ભજીયા એકદમ તૈયાર છે. તો હવે આપણે એને એક ટ્રેમાં કાઢી લઈશું. તો મિત્રો, તમને આ રેસીપી કેવી લાગી તે જરૂરથી જણાવજો અને અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારો વિડીયો જોવા બદલ thank you. અને તમે જોઈ શકો છો કે આપણા ફુલવડા કેવા સરસ ચડી ગયા છે.